અમે કોઈને લાંચ આપવાના નથી, અમારી પાસે મજબૂત એન્ટી કરપ્શન પોલિસી છે. આવું કહીને Adani ગ્રુપની કંપનીએ અમેરિકી રોકાણકારો પાસેથી 3 અબજ ડોલર એટલે કે 24,000 કરોડ રૂપિયાની લોન લેવાનું નક્કી કર્યું. આ લોન જે પ્રોજેક્ટ માટે છે એ ભારતનો સૌથી મોટો solar project છે. હવે અમેરિકી કોર્ટે એવો આક્ષેપ કર્યો છે, ન્યુયોર્કની federal court એ, કે અદાણીએ ભલે એવું કહ્યું કે અમે લાંચ લેતા દેતા નથી, પણ ભારતમાં આ પ્રોજેક્ટ મેળવવા અદાણીએ 2200 કરોડ રૂપિયાની લાંચ આપી છે અથવા તો એમાંથી કટકે કટકે આપવાના છે. કટકે કટકે એટલા માટે કે પ્રોજેક્ટ 20 વર્ષનો છે, જેના માટે 2200 કરોડની લાંચ અપાય છે. એમાં અદાણીને 20 વર્ષના અંતે 16,000 કરોડ રૂપિયાનો ફાયદો થવાની પણ ધારણા છે. એટલે 16,000 કરોડનો નફો મેળવવા માટે 2200 કરોડ આપવાની તૈયારી દાખવી છે, એવો અમેરિકી ફેડરલ કોર્ટનો આક્ષેપ છે. આરોપનામું છે એનું છે જે અમેરિકી ફેડરલ કોર્ટે પોતાની વેબસાઇટ ઉપર મૂકેલું છે.
54 પાનાનું
તો લાંચ આપવાની છે એ ભારતમાં છે, પ્રોજેક્ટ બનવાનો છે ભારતમાં છે, Adani છે એ ભારતની કંપની છે, તો અમેરિકી કોર્ટમાં કેમ કેસ થયો? એટલા માટે થયો કે રોકાણકારો પૈસા આપે છે એ એ કંપનીને પૈસા આપે કે જે આવી ગડબડ ન કરતી હોય. અમેરિકામાં એવા ઘણા બધા કાયદા છે કે જે બીજા દેશોમાં લાગુ પડે. એટલીસ્ટ બીજા દેશોના નાગરિક ઉપર એનામાં એ મુદ્દે કેસ કરી શકાય. ભલે બીજા દેશના નાગરિકને પકડી ન શકે કે એને સજા તરત ના આપી શકે, પણ કેસ તો થઈ જ શકે. એટલે અમેરિકામાં આ કેસ થયો છે. 20મી નવેમ્બરે આ કેસ દાખલ થયો એટલે ભારતમાં શેર બજાર ખુલ્યા પછી અદાણીની વિવિધ કંપની શેરના ભાવ 10-20% સુધી ડાઉન થયા છે.
એના છે.
જે લોકો શેર બજારમાં રોકાણ કરે છે, પર્ટિક્યુલરલી અદાણીમાં રોકાણ કરતા હોય, એમને સ્વાભાવિક રીતે એની અસર થઈ છે. અગાઉ પણ જાન્યુઆરી 2023માં હિન્ડનબર્ગ રિસર્ચ નામની કંપનીએ એવો આક્ષેપ કર્યો હતો કે ગૌતમ અદાણીએ, એટલે કે અદાણીની કંપનીઓએ નાણાકીય ગોલમાલ કરી અને શેરબજારમાં પોતાનું મૂલ્ય વધાર્યું છે. જાત જાતના આક્ષેપો હતા, જેની ચર્ચાઓ હજુ ચાલતી રહી છે. એ પછી પણ અદાણીના શેરમાં અને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠામાં ઘટાડો થયો હતો. એ કરતાં આ કિસ્સો અલગ એટલા માટે છે અને ગંભીર પણ છે, કારણ કે હિન્ડનબર્ગે રિસર્ચ એજન્સી હતી, જ્યારે આ કેસ અમેરિકાની ફેડરલ કોર્ટે કર્યો છે. અમેરિકી સરકારના ત્રણ તંત્રો છે, એક સંસદ, એક પ્રેસિડેન્ટ અને એક ન્યાયતંત્ર. ન્યાયતંત્ર સ્વતંત્ર છે, એને સંસદ કે પ્રેસિડેન્ટને પૂછવાનું નથી. જો એને સંસદ કે પ્રેસિડેન્ટને પૂછવાનું હોત તો ટ્રમ્પને કઠેરામાં ખડા ના કર્યા હોત, પણ ટ્રમ્પ પણ વિરુદ્ધ પણ કેસ ચાલે છે. એટલે અમેરિકી ન્યાયતંત્ર પણ ભારતના ન્યાયતંત્રની જેમ સ્વતંત્ર છે અને એ પોતાની રીતે કાર્યવાહી કરે છે. અમેરિકાની જગવિખ્યાત અને મોટા ભાગ ગણાતી agency Federal Bureau of Investigation પણ આમાં સંકળાયેલી છે. આ કેસની વિગત શું છે એની વાત કરતો 154 પાનાનો દસ્તાવેજ અમેરિકી ફેડરલ કોર્ટે પોતાની વેબસાઇટ ઉપર મૂક્યો છે.
કેસ એટલા માટે પણ વધારે ગંભીર છે કે એમાં અદાણીની વાત નથી, ગૌતમ અદાણીની વાત છે. Adani group ઉપર કોઈ આક્ષેપ આવે તો એમાં ગૌતમ અદાણી દર વખતે જવાબદાર ન ગણાય, પણ જ્યારે આમાં જે 8 આરોપીઓ છે એમાંના એક gautam Adaani છે, બીજા 7 કોણ છે એના હું નામ વાંચી જાઉં છું. ગૌતમ અદાણી ખુદ, સાગર અદાણી જેમના ભત્રીજા છે, વિનીત જૈન, રણજીત ગુપ્તા, રૂપેશ અગ્રવાલ, સૌરભ અગ્રવાલ, દીપક મલ્હોત્રા અને ક્રિસિલ કાબેના છે. પણ ક્રિસિલ કાબેના છે એ આઠમા વ્યક્તિ છે, ભારતના નાગરિક નથી, ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયાના છે, એટલે એના ઉપર કેસ અલગથી ચાલશે. ભારતમાં જે પ્લાન્ટ સ્થપાવવાનો છે સોલાર પ્લાન્ટ છે, 12 ગીગાવોટનો પ્લાન્ટ છે, જંગી છે, આગામી યુગ સોલારનો છે, એટલે જે કંપનીઓ એનર્જી સેક્ટરમાં કામ કરે છે એમના માટે મહત્વપૂર્ણ છે. એ પ્લાન્ટ પોતાને મળે અને એના બધા જ કોન્ટ્રાક્ટ પોતાની પાસે આવે એટલા માટે અદાણીએ લાંચ આપી હોવાનો આમાં આક્ષેપ છે. આપણે એ જાણતા નથી કે આક્ષેપ કેટલો સાચો છે. આપણે એવું પણ કહેતા નથી કે અદાણીએ લાંચ આપી છે. આપણે એવું પણ કહેતા નથી કે અમેરિકી કોર્ટ ખોટી છે. એ સમય સમયનું કામ કરશે અને કેસ આગળ ચાલશે. પરંતુ આ અદાણી માટે બીજો મોટો પ્રહાર છે અને પર્ટિક્યુલરલી આંતરરાષ્ટ્રીય સ્તરેથી આવેલો આક્ષેપ છે. ભારતમાં કોઈ આક્ષેપ કરે કે ધારો કે રાજકીય પક્ષો એવું કહે છે કે અદાણી છે મોદીના ખાસ છે, સરકાર એને છાવરે છે, સાચવે છે, તો એને એટલી બધી ગંભીરતાથી કદાચ લોકો ન લે કે ભાઈ તો રાજકીય આક્ષેપો છે એ ચાલ્યા કરતા હોય, દરેક સરકાર વખતે વિવિધ ઉદ્યોગપતિ ઉપર આવા આક્ષેપો થતા હોય અને અદાણી પણ ખાસ ગણકારે નહીં, એના રોકાણકારો પણ ખાસ ગણકારે નહીં. પણ આ કેસ પરદેશથી આવ્યો છે અને અમેરિકી federal court એ કર્યો છે. આ વિગતો જાહેર થયા પછી અમેરિકી શેરબજારનું જે સિક્યુરિટી એક્સચેન્જ છે, સિક્યુરિટી એક્સચેન્જ કમિશન છે, એણે પણ અલગથી અદાણી ઉપર બીજો કેસ કર્યો છે. ભારતના નંબર 2 ધનપતિ છે અદાણી. અત્યારે એની સંપત્તિ 70 અબજ ડોલર અથવા તો 5.5 લાખ કરોડ જેટલી છે. મુકેશ અંબાણી પછી એમનું નામ આવે છે અને વૈશ્વિક ઉદ્યોગપતિઓમાં પણ એમનું નામ છે. પણ આ આક્ષેપને કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે એમનું નામ ખરડાણું એ વાત પણ નક્કી છે. એટલે હવે રોકાણકારો અદાણીના શેરમાં રોકાણ કરતા પણ ડરશે, કારણ કે બે વાર બે જ વર્ષમાં આવી મોટી ઘટના બને તો લોકોને સંશય જાગે એ સ્વાભાવિક છે. અદાણી સાચા છે કે અમેરિકી કોર્ટ સાચી છે એ તો સમય આવશે અને કેસ આગળ ચાલશે એમ ખબર પડશે. હાલ આમાં અદાણી વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય એવી શક્યતા એટલા માટે નથી કે ભારતના નાગરિક છે, કોર્ટ કેસ ત્યાં થયો છે, પણ એને કારણે બે દેશોના સંબંધોને પણ અસર થશે એ પણ નક્કી છે. ધન્યવાદ.